રાજભુવા તારે ગોલમની વસ્તી હશે ભાઈ. મારી તોળી રાતી પાઘડીઓ છે બાપા. અવળાય મોટી છે. એ ભાઈ, એ સભાવાળો, સભામાં બેઠેલા મારા નોગો ભાઈ, સેધા કમોડી, બાબુ ભુવા, આના મોડવામાં બેઠેલી મારી અઢારે ગોલમની વસ્તી હશે ભાઈ. મારી તોળી રાતી પાઘડીઓ છે બાપા. અવળાય મોટી છે તાલીગઢ પગ ફેરો કરનારો વાલોનો નાગ છું સભાવાળા. આન કદાચ મેરું મારવાડમાં રાજસ્થાનમાં તેલવાડાનો નાગ છું સભાવાળો. અને હું લાલ પાઘડીઓનો ગોગો છું સભાવાળો. અને એ ભુવાજી, આ કરેલું પાર પડી જાય એવું મારા દેરાના ભગવાન કીસી બાપા.
બાપુ.
અન આ સુધી કોઈ જીતનો અનુભવ મેં કહેવાય કે માણસને અનુભવે અનુભવે ઘડાય ભાઈ. તારી વિહત તને એ રીતે ઘડ્યો છે ભાઈ. અને જો વિહતની ઘડોમણમાં કોઈ ખોમી આવે તો તો સેધા જગતમાં દેરો પટી જાય ભાઈ. અન આવી જસના રખાઈ હશે અને સદાય આવી જસના ન રખાવું તો તો મારું નામ દેરું નહીં ભાઈ.
ગોગાર રાજસ્થાન ગભરાયો, તેલવાડા તેલવાડા એવું અમર્યું નો મુરાશું દેરા, મારો વિશ્વા ભરોહાનો રાજ ભુવાજી દેરું આયો, ડોલી હજાળો મારો વણ જોયો દેરો આયો.
સભાવાળો રાજભુવા સેધા કમોડી મુતાલી ગઢ હમેળા યાલની મુ ઘોઘરિયાળી વેટીઓ વાળી શિકોતરાઈ ભાઈ.
બાપુ.
પછી ખમામો ખોમીરી ની રે નોગો એક દાડાની જેવી વેળા હતી રાજભુવા, મુ માતા આઈ શું ખબર પડાલે. રાજભુવા વેઠિયા મો કોઈ બાચી રાશ્યું નથી ભાઈ.
ભાઈ ચોર્યાસી જીરો બે નંબરની બોલેરો વચમાં પડી છે ભાઈ.
પછી રાજભુવા હાથ ગૌ નો તમે પોણી પીધા, ગાળે ગાળે પોણી પીધેલા છે ભાઈ. રાજભુવા કે આજ પાઘડી પહેરીને બેઠા છો, આ સ્ટેજમાં બેઠા છો, કઈ રીતે બેઠા છો મારા ભગવાન જોણે ભાઈ. તે ઘણી ઓગળીઓ ઉઠી છે, પણ આવીને આવી ઓગળીઓ ન દબાવું તો તો મારું નોમ શીખોતર નહીં. શું કહું? અને જગતમાં કદાચ સદાય મેં પાઘડીઓની લાજ રાખી છે અને તારી લાજ ન રાખું તો તો મારું નોમ શીખોતર નહીં ભાઈ.
બાપો તને બોન. વગાડો વગાડો વગાડો.
પછી એ ભાઈ તો અનેરના ભાડચો મજાકું છું ભાઈ, મારા તાલી ગઢના માણસો મજાકું છું પાવળિયા. અન ખમામાં ખોમીને પણ એ રાજભુવા શું કહું છું, વેળાએ એ ધીરા વેળાએ હું લુંબા ભોગરાની મેલડી છું ભાઈ. અન રાજભુવા જગતમાં વિહત છું, જગતમાં મેલડી છું લ્યા. પણ એ રાજભુવા એવું કહું છું, જગતની દેવી હોય છે, જગતની માતા હોય છે, જગતના ભુવા આયા છે ભાઈ. પણ ખાલી એટલું કહું છું કે રાજભુવા તમે જે હાલ બેઠા છો, જે આ રચ્યું છે ને ભાઈ, એ આ પાઘડીએ રચ્યું છે ભાઈ. અને જૂને જે હાચવ્યું હતું ને આ એનું મેઠું ખાવા મળ્યું છે તમને ભાઈ. પણ ખાલી એટલું કહું છું ભાઈ, જે છે ને એ રહેવા દેજો, કોઈ નવું કરતા નહીં, ભલા થાજો બાબા. આ વિહત કીધે વિહત નહીં, હું મેલડી કીધે મેલડી નહીં ભાઈ. તે આ કઈઢીએ જે મજા રાખી કોકના વાદે ચડતા નહીં ભાઈ, તો તમારી ચડતી મું રાખ્યું, અને કોકના વાદે ચડ્યા તો પડતી મૂન મું લાયું ભાઈ. શું કહું? પણ એટલું કહું છું વેળાએ વધારે કોઈ કહેતી નહીં કે તારી જય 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 ન રખાવું તો જગતમાં મારું નામ વિહત મેલડી નહીં ભાઈ. જગતના માણસો હશે તારા દુશ્મન હશે ભાઈ, પેલા તો તારા ઢુકડા આવવાની દુ ભાઈ. પછી એ ભાઈ આ રમેણ શું કહેવાય, રમેણ ચેવી હોય એ આવું પ્રથમ બતાવનારી હું મેલડી હતી લ્યા. જગતમાં યમરાજ ખટોણાની મેલડી મુએ રમેણ ચાલુ કરેલી છે ભાઈ. પસા મોડવા થયા, આ તેલ ફૂલ હવારે મારે જ લેવાના હે. અને કદાચ ભગવાનને હાથે રાખીને બોલતી હશું સેધા અન ભુવાજી, પણ કદાચ હવારે તેલ ફૂલનો ટેમ થાય અને ભગવાનના દરીખોના સુધી જો તારું તેલ ફૂલ ન પકડું તો મારું નામ મેલડી નહીં ભાઈ. પણ એ ભાઈ એવું કહું છું કે જગતમાં ગમે એવો મોણા આવે, ગમે એવો વ્યક્તિ આવે ભાઈ, તું કોઈનું ઓગળી મત કરજે. એટલું કહું છું કે જગતમાં ગોખલા હું મેલડી બેઠી છું ભાઈ, તું મને ભળાવે અને હું કરું એ તો ખોટું પડે ભાઈ. તું ભળાવે એના પહેલા જો કદાચ તારો હમે ઓગળી કરે અને એના ઘેર જઈને ના ઊભી રહું તો મારું નામ મેલડી નહીં ભાઈ.
પછી રાજભુવા ચઈ રમેળ કરી છે મન કોના રાજભુવા હરખની એમ નહીં કહેતી, પેલી કે બીજી થી છે ભાઈ. જગતમાં માણસો કે છે, ઘણા ભુવા કે છે, માતા કે છે, રમેળની આ પરમોણ હશે ને આટલા દાડે આ થાશે, એ એમની આશી હાલે છે ભાઈ. અને દેરું પડે ખરી બાપા, ચમ ન પડે? આટલા હરખથી તમે ભુવા માતાઓને તેડાઈ હશે તો જે જે બોલ કહેશે એ પડશે ભાઈ, તમારી વિહત પાળશે. પણ હું માતા એમ કહું છું કે ભાઈ, કાલ તારા કર્મમાં હોય થાય બરોબર, પણ આ કરેલું પાર પાડ્યું એવું હું માતા કહું છું. અને જો પરમણ જોતું હોય ને તો આ વસ્તી બેઠી એ પરમણ, જેમ કે આ દૂર દૂરથી વસ્તી આવી હશે, જગતમાંથી વસ્તી આવી હશે. આવા ઉજાગરા આટલા રાતનો આ બધા એમને એમ નહીં થતા ભાઈ. અને કદાચ તારો ભાવ સાચો હશે, તારો સ્વભાવ સારો સાચો હશે ભાઈ, અને જેવા ટાઢા રહ્યો છો ને એવા ને એવા રહેજો તો આ વિહત મેલડી હચવાશે ભાઈ. લ્યો ભાઈ, હવને ખૂબ સારું, ખૂબ મજા વળતી મારી મેલડીના ખૂબ જાજા રોમ રોમ હે ભાઈ.